અમદાવાદ શહેરના ગોતા વિસ્તારમાં સિલ્વર ઓક યુનિવર્સિટી નજીક આવેલા ચેહર એસ્ટેટમાં પ્લાસ્ટિકના ગોડાઉનમાં ગત મોડી રાત્રે ભીષણ આગ ફાટી નીકળી હોવાનું સામે આવ્યું છે. આ અંગે ફાયર વિભાગ પાસેથી મળતી માહિતી અનુસાર, ગત મોડી રાત્રે ગોતા વિસ્તારમાં સિલ્વર ઓક યુનિવર્સિટી નજીક આવેલા એસ્ટેટમાં આગ લાગવાનો કોલ મળ્યો હતો, જેને લઈ ફાયર બ્રિગેડની ટીમો રવાના કરવામાં આવી હતી. ચેહર એસ્ટેટના પ્લાસ્ટિકના એક ગોડાઉનમાં આગ શરૂ થઈ હતી અને જોતજોતામાં દસ મિનિટમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. થોડી જ વારમાં આખું ગોડાઉન આગની ઝપેટમાં આવી ગયું હતું, તો દૂર દૂર સુધી ધુમાડા અને આગની જ્વાળાઓ દેખાઈ હતી. તો ફાયર બ્રિગેડની ટીમે પહોંચી ત્યાં સુધીમાં તો આગ વધુ ફેલાઈ ગઈ હતી, જેથી ફાયર બ્રિગેડની એક બાદ એક કુલ છવ્વીસ જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી હતી. તો ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવાના પ્રયાસ શરૂ કરવામાં આવ્યા હતા. જોકે પ્લાસ્ટિકના ગોડાઉન હતા અને ઝડપથી આગ પકડી લીધા હતા. કુલ ચારથી પાંચ ગોડાઉનમાં આગ ફેલાઈ હતી, જેથી છ કલાકની ભારે જહેમત બાદ વહેલી સવારે સાડા સાત વાગે આગ કાબૂમાં લેવામાં આવી હતી. તો ચેહર એસ્ટેટમાં પ્લાસ્ટિકના ગોડાઉન હતા અને તેમાં આગ લાગવાના કારણે ખૂબ મોટું નુકસાન થયું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.